નમસ્કાર, આપ જોઈ રહ્યા છો TARAN NEWS અને હું છું બળદેવસિંહ ચૌહાણ. આવો જોઈએ આજના સમાચાર. સતલાસણાથી પૂરપાટ ઝડપે જઈ રહેલી ઇકો ગાડીને નડ્યો અકસ્માત. સતલાસણાથી દાંતા તરફ જઈ રહેલી ઇકો ગાડીને સતલાસણાથી થોડાક આગળ બેડસ્મા પાટિયા જોડે નડ્યો અકસ્માત. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. આવો જોઈએ વધુ સમાચાર.
સતલાસણાથી દોતા તરફ જઈ રહેલી ઇકો ગાડીને નડ્યો અકસ્માત. સતલાસણાના બેડસ્મા પાટિયા નજીક પૂરપાટ ઝડપે જતી ઇકો ગાડી પલટી મારી ગઈ. સ્ટેરિંગ ઉપરનો કાબુ ગુમાવતા ગાડી પલટી મારી હોય એવું સામે આવ્યું. સતલાસણાથી દોતા તરફ જઈ રહેલી ઇકો ગાડી નંબર GJ 05 JM 9867 નંબરની ગાડીને અકસ્માત નડ્યો. ત્યારબાદ 108ને જાણ કરતા ઇકો ગાડીના વાહન ચાલકને તાત્કાલિક સારવાર અર્થે સતલાસણા સિવિલ ખાતે ખસેડવામાં આવ્યા. આ અકસ્માતમાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. આ ઇકો ગાડી ચલાવનારનું નામ અરબાજ ખાન સલીમ ખાન સિપાઈ હોવાનું સામે આવ્યું. વાહન ચાલક નવાવાસ ભેમાળના હોય એવું જાણવા મળ્યું. Cameraman Shailesh Patel, Taran news, Satlasana.